નમસ્કાર મિત્રો, મારી P K GUJRATI ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી હા મિત્રો, આપને જણાવી દઈએ કે આસારામ બાપુને લઈને મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. આસારામની હાલત ગંભીર હોવાથી તેમને તાત્કાલિક હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો છે. તેઓ અત્યારે ઇન્દોરની હોસ્પિટલમાં આઈસીયુમાં દાખલ છે. તેમની સારવાર કરી રહેલા ડોક્ટરના મતે આસારામની હાલત ગંભીર છે. આસારામનું ટ્રોપોનિન લેવલ ખૂબ જ ઊંચું છે. આ ચિંતાનો વિષય છે. મળતી માહિતી અનુસાર આપને વધુ જણાવી દઈએ કે રાજસ્થાન હાઈકોર્ટના ન્યાયાધીશ દિનેશ મહેતા અને વિનીત કુમાર માથુરે તેમના સ્વાસ્થ્યની તપાસ કરવા માટે સૂચનાઓ જારી કરી છે. કોર્ટે અમદાવાદની સરકારી હોસ્પિટલમાં ડોક્ટરોની એક પેનલ બનાવીને કહ્યું છે, તેમાં બે કાર્ડિયોલોજિસ્ટનો પણ સમાવેશ થશે. ડોક્ટરની આ ટીમ આસારામના ઉલ્લેખિત રોગોની સંપૂર્ણ તપાસ કરશે. ત્યારે મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, હાલ માટે આટલું. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારો વિડીયો પસંદ આવે, લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. ધન્યવાદ.